ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festival પર આપનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, નવરાત્રિના 9 દિવસોમાં મા શક્તિના વિવિધ સ્વરૂપોની આરાધના થતી હોય છે. આજે આપણે જોઈશું કે નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની આરાધના થાય છે, તેની સાથે જોડાયેલી વાતો. નવરાત્રિના પ્રથમ દિવસે નવદુર્ગાનું શૈલપુત્રી રૂપની પૂજા આરાધના થાય છે. શૈલ એટલે પર્વત અને આ પર્વતપુત્રી એટલે માં દુર્ગાનું પ્રથમ રૂપ શૈલપુત્રી. પાર્વતી તેમજ હેમવતી રૂપે પણ પ્રસિદ્ધ છે. માર્કંડેય પુરાણમાં આ હિમાલય પુત્રી શૈલપુત્રીને પ્રથમ સ્થાન અપાયું છે. હિમાલયની જેમ સૌથી ઊંચાઈએ આપણા શરીરમાં આવેલા મનની જ્યોતિ ચંદ્રમાની શીતળતા છે, તેવા આપણા મનમાં સાત્વિક વિચાર આવે અને તે પ્રાપ્ત કરાવી દે તેવી શૈલપુત્રી છે. પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી રૂપે અવતરિત માં શૈલપુત્રી વૃષભ પર બિરાજિત છે, જેના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ શોભાયમાન છે. આ નવદુર્ગાઓની પ્રથમ નવદુર્ગા છે. પૂર્વજન્મમાં દક્ષ પ્રજાપતિની પુત્રીના રૂપે જન્મ્યા હતા, ત્યારે સતી નામ હતું. તેનું લગ્ન શંકરજી સાથે થયું. એક વખત દક્ષે મહાન યજ્ઞનું આયોજન કર્યું, પણ તેમાં શંકરજીને આમંત્રણ ન આપ્યું, તેમજ યજ્ઞનું ફળભાગ પણ ન આપ્યો. બીજા દેવ દેવતાને આમંત્રણ આપ્યું તેમજ એને ફળભાગ પણ આપ્યા. સતીને પિતાના ઘેર યજ્ઞમાં જવાની ઈચ્છા થઈ અને પોતાના માતા પિતા બહેનોને મળવાની ઈચ્છા થઈ. શંકરજીએ ના પાડવા છતાં સતીજી માન્યા નહીં. અંતે શંકર ભગવાને રજા આપી. સતીજી પિયર ગયા ત્યાં ફક્ત તેમની માતાએ તેમનો આદર કર્યો, બાકી પિતા, બહેનો તથા સંબંધીઓએ વ્યંગ વચનો કહ્યા. આ જોઈ સતી દુઃખી થયા. તેમને વધુ દુઃખ તો એટલે થયું કે ત્યાં ચતુર્દિક ભગવાન શંકર માટે પણ બધાને તિરસ્કાર ભાવ હતો. દક્ષરાજે પણ તેમના માટે અપમાનજનક શબ્દો વાપર્યા. શંકરજીની વાત ન માનવા સતીજીને અહીં આવી દુઃખ થયું અને પતિનું અપમાન સહન ન થતાં પોતાના શરીરને યોગાગ્નિમાં ભસ્મ કરી લીધું. વજ્રપાત સમાન આ ઘટના સાંભળી શંકરજી ક્રોધે ભરાયા અને યજ્ઞનો ધ્વંસ કરવા પોતાના ગણોને મોકલ્યા. ગણોએ યજ્ઞનો ધ્વંસ કર્યો. એ જ સતીએ બીજા જન્મમાં હિમાલયની પુત્રી રૂપે જન્મ લીધો. તેમને પાર્વતી, હેમવતી પણ કહે છે. ઉપનિષદ કથા પ્રમાણે હેમવતીએ પોતાના સ્વરૂપથી દેવતાઓનો ગર્વ પણ તોડ્યો અને બીજા જન્મમાં પણ શંકરજી સાથે તેમના લગ્ન થયા. આસો સુદ એકમના રોજ આ સ્વરૂપની ઉપાસના થાય છે. આ પ્રથમ દિવસની ઉપાસનામાં યોગીઓ પોતાના મનને મૂલાધાર ચક્રમાં સ્થિત કરે છે, જ્યાંથી યોગ સાધનાનો આરંભ થાય છે.
યા દેવી સર્વભૂતેષુ શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માં દુર્ગાના આ સ્વરૂપ શૈલપુત્રીની પૂજન કરવાથી ભક્ત સદા ધન ધાન્યથી પરિપૂર્ણ રહે છે. ભક્તો, આપણે પણ નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા અર્ચના કરી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રેમથી બોલો જય માતાજી.